શું ફ્રેન્ડ્સ, તમારું પણ દહીં ઉનાળામાં સરખું નથી જામતું? Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ઉનાળામાં ઢેફા જેવું દહીં ખૂબ જ ઓછા સમયમાં કઈ રીતે બનશે તેની ત્રણ સિક્રેટ ટિપ્સ સાથે આજે આપણે દહીં જમાવતા શીખીશું. એકદમ બજાર જેવું બનશે અને આ રીતે જો એકવાર તમે દહીં જમાવી લીધું તો પછી તમે ક્યારેય પણ બજારમાંથી નહીં ખરીદશો. તો ચાલો, બધી સિક્રેટ ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે દૂધ પસંદ કરીશું. ફેટવાળું દૂધ હોય તો વધારે સારું. ઘરે આવતા રેગ્યુલર દૂધમાંથી પણ તમે દહીં જમાવી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને દૂધને ગરમ કરીશું. દૂધ ગરમ કરવા માટે જે વાસણ લો તેમાં પહેલાં પાણી નાખી દેવાનું અને પછી દૂધ એડ કરવાનું. આ રીતે કરવાથી દૂધ છે એ ક્યારેય પણ તમારું ફાટશે નહીં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે દૂધને ગરમ કરીશું. દૂધ ગરમ થાય તે પહેલાં આપણે એક ચમચા જેટલું દૂધ વાટકીમાં કાઢી લેશું અને હવે દૂધને ગરમ કરી લેશું. દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે વાટકીમાં જે દૂધ કાઢેલું છે તેમાં મિલ્ક પાવડર એડ કરીશું. 10 રૂપિયાવાળા પેકેટમાં ઇઝીલી મિલ્ક પાવડર બજારમાં મળી રહે છે, તો આજે તેનો જ અહીંયા આપણે ઉપયોગ કરવાનો છે. હવે આ મિલ્ક પાવડર કેટલો નાખવો એ તમારા દૂધ ઉપર ડિપેન્ડ છે. ફેટવાળું દૂધ હોય તો ઓછો નાખવો અને ફેટવાળું ન હોય તો તમારે 4થી 5 ચમચી એડ કરવાની. તો મેં અત્યારે 3 ચમચીનો ઉપયોગ કરેલ છે અને તેને સારી રીતે દૂધ સાથે મિક્સ કરી લેશું. કાચા દૂધમાં મિલ્ક પાવડર એડ કરવાથી તેમાં ગઠ્ઠા પડતા નથી અને આ રીતે મિક્સ કર્યા પછી હવે દૂધ પણ આપણું સરસ ઉકળવા લાગ્યું છે. તો આ સમયે હવે આપણે તેને હલાવી લેશું અને મિલ્ક પાવડરવાળું દૂધ તેમાં એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, તો આ હતી આપણી એક બીજી સિક્રેટ ટિપ્સ. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો દૂધ સરસ આ રીતે ઉકળવા લાગ્યું છે. તો 2-3 ઉભારા આવે તે રીતે આપણે દૂધને ગરમ કરી લેશું અને હવે આ સ્ટેજ ઉપર આપણે મિલ્ક પાવડરવાળું દૂધ પણ એડ કરી દઈશું અને હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ફરીથી તેને આ રીતે હલાવતા જઈશું અને બે ઉભારા આવે ત્યાં સુધી તેને ગરમ કરી લેશું. તો અહીંયા આપણું દૂધ સરસ રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બે ઉભારા આવે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની. તો અહીંયા હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ દૂધને ઝડપથી ઠંડુ કરવા માટે અહીંયા મેં આઈસ ક્યુબ લીધેલા છે. તો આ રીતે મોટા વાસણમાં આઈસ ક્યુબ લઈ અને તેના ઉપર તમે દૂધ રાખશો અને આ રીતે ચમચાથી હલાવશો એટલે તમારું એક જ મિનિટમાં દૂધ છે એ ઠંડુ થઈ જશે. તો અહીંયા આપણે એકદમ ઠંડુ નથી કરવાનું, સહેજ હુંફાળું રહે તેવું દૂધ અહીંયા આપણે રાખવાનું છે. હુંફાળું દૂધ થઈ ગયું છે કે નહીં તેને તમે આંગળીથી ચેક કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમારે દૂધને ચેક કરી લેવાનું અને દૂધ ચેક કર્યા પછી જો તમારે મોરું દહીં જોતું હોય તો મોરું એટલે કે ફ્રેશ દહીંનો ઉપયોગ કરવાનો. તો આ રીતે દહીંને પહેલાં ફેટી લેવાનું. સારી રીતે ફેટ્યા પછી હવે આપણે દૂધને ટ્રાન્સફર કરી દઈશું. તો અહીંયા આપણે જે વાસણમાં દહીં જમાવવું હોય તે વાસણમાં આ દૂધને આપણે લઈ લેશું. માટીના વાસણમાં અથવા તો કુલ્હરમાં તમે દહીં જમાવી શકો છો, તેમાં દહીં ખૂબ જ સરસ જામે છે. જો તમારી પાસે ન હોય તો આ રીતના કાચના વાસણમાં પણ તમે દહીં જમાવી શકો છો, તેમાં પણ એકદમ ઢેફા જેવું દહીં જામશે. મારી પાસે બે નાની કાચની માટલા ગુલ્ફીની આ રીતની માટલી છે, તો તેમાં હું દૂધને લઈ લઈશ. બચેલા દૂધને આપણે જમાવવાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે બસ ફ્રેશ દહીંને આ રીતે આપણે એક એક ચમચી તેમાં એડ કરી દઈશું. અહીંયા દૂધ વધારે હોય તો થોડુંક વધારે લેવાનું અને ઓછું દૂધ હોય તો થોડુંક થોડુંક નાખવાનું, એટલે બહુ ખાટું પણ દહીં નહીં થશે. અને આ રીતે બનાવેલા દહીંને ફક્ત 4 કલાક લાગે છે જામતા. તો આપણે તેને આ રીતે ઢાંકી દઈશું અને ઢાંકીને 4 કલાક માટે રાખીશું. 4 કલાક પછી સરસ દહીં આપણું જામી જશે. 2 કલાક માટે ફ્રીજમાં રાખી દેવાનું અને ફ્રીજમાંથી કાઢ્યા પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દહીં આપણું બનીને રેડી છે. આ રીતે બનાવેલું દહીં ઉનાળામાં ઝડપથી બની જાય છે. વળી તેમાં બિલકુલ પાણીનો ભાગ રહેતો નથી અને બિલકુલ ખાટું પણ થતું નથી. વળી એકદમ ઢેફા જેવું આ દહીં બનીને રેડી થઈ જાય છે. તો ઉનાળામાં ખૂબ જ ઓછા સમયમાં આ રીતે ઢેફા જેવું દહીં તમારે બનાવવું હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ મજા પડી જશે. એકદમ સહેલી રીત છે અને ઝડપથી બની જશે. તો ઉનાળામાં તમારે પણ ઢેફા જેવું દહીં બનાવવું હોય તો આ ટિપ્સનો ઉપયોગ કરજો. ફ્રેન્ડ્સ, આજની શીખાડેલી ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.